નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રૂપાલાએ ક્ષત્રિય સમાજોને કરી અપીલ. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મોરબીના રવાપરામાં જનસભા સંબોધન કરતી વખતે ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. તેમણે કેટલીક વાતો ભૂલી દેશના હિતમાં ભેગા થઈ અને પ્રધાનમંત્રીના હાથ મજબૂત કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી હતી. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે પાર્ટ 2ની જાહેરાત કરી છે. આવતીકાલથી દ્વારકાથી અસ્મિતા રથ નીકળવા જઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરવા જઈએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હાઈકોર્ટે પહોંચ્યો. રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજે ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂરું થતાં આંદોલનની નવી નીતિ ઘડી છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. ક્ષત્રિય આગેવાનોએ ગુજરાતમાં એચસીમાં પીઆઈએલ કરી હતી, અપીલ કરી હતી, જેમાં કાળા વાવટા સાથે વિરોધ કરવા પર પોલીસે અટકાયત કરવા અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો. જોકે ક્ષત્રિય સમાજોને કાળા વાવટા ફરકાવવાની વિરોધ કરવા માટે રાહ જોવી પડશે, કારણ કે એચસીમાં હજુ તૈયારી થઈ નથી. ત્યારબાદ જોઈએ તો સોનું થયું સસ્તું, ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનમાં જણાવ્યા મુજબ 24 કેરેટ સોનું 1134 રૂપિયા સસ્તું થયું. પ્રતિ 10 ગ્રામનો ભાવ રૂપિયા 71,741 થયો છે. 22 કેરેટ સોનું 65,715 રૂપિયા અને 18 કેરેટ સોનું 53,806 રૂપિયા પ્રતિ 10 ગ્રામે આવી પહોંચ્યું છે. જ્યારે ચાંદી 1667 રૂપિયા સસ્તું થઈને 79,887 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું હતું મિત્રો. એટલે કે આ એક જ દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં મજબૂત ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી આવશે ફરી ગુજરાતમાં. પીએમ મોદી ફરી ગુજરાત આવવાના છે. 1 મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડા તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ અને લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાંભોર માટે ચૂંટણીનો પ્રચાર કરશે. આ કાર્યક્રમ લઈ જિલ્લા ભાજપ તંત્ર પણ તૈયારીમાં લાગી ગયું છે મિત્રો. 1 મે ગુજરાતના સ્થાપનાના દિવસે પીએમ મોદી 1 મેના રોજ ગુજરાતમાં આવવાના છે મિત્રો, ચૂંટણીના પ્રચાર કરવા માટે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચારની તો મિત્રો, પરેશ ધાનાણીને લઈને મોટા અને મહત્વના સમાચાર. ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે રાજકોટના કોંગ્રેસ પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે, ત્યારે આજે પરેશ ધાનાણી વિરુદ્ધ આચારસંહિતા ભંગની સહિત ફરિયાદ દાખલ કરવામાં ભાજપ ચૂંટણી પંચે રજૂઆત કરી છે. આ મામલે ભાજપને એક પત્ર સામે આવ્યો છે, જે મુજબ પરેશ ધાનાણીના વાંકાનેરના દહેગામમાં પંજાના નિશાનવાળો ખેસ પહેરી ગયા હતા. આ પ્રચાર કર્યો હોવાની રજૂઆત અને ફરિયાદ કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદના સમાચાર લઈને વાત કરીએ તો ગૃહાણી માટે બટેકાના ભાવમાં થયો વધારો. દરેક ઘરમાં સામાન્ય રીતે જમવામાં જોવા મળતા બટેકાના ભાવમાં વધારો થયો છે. ગૃહિણીઓની ચિંતા વધી છે. જથ્થાબંધ બજારમાં બટેકાના ભાવ 30 રૂપિયા પ્રતિ કિલો અને છૂટક બજારમાં 40 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનમાં બટેકાની આવક ખૂબ ઓછા પ્રમાણમાં થઈ હોવાના કારણે તેના પર અસર પડી છે. તાજેતરમાં ડુંગળી અને લસણના ભાવ વધવાથી સામાન્ય લોકો પર ગંભીર અસર જોવા મળી હતી. તેની સાથે જ હવે બટેકાના ભાવ પણ 10 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેરીની આવક બજારમાં વધી. ફળોના રાજા કેરીની બજારમાં સારી આવક એવા પ્રમાણમાં આગમન શરૂ થઈ ગયું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની કેરી બજારમાં આવતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. બદામ, સુંદરી, પાયરી જાતની કેરીઓમાં 200 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી હતી. હાફૂસ કેરી 350થી 400 રૂપિયા ડઝન, જ્યારે કેસર કેરી 1500થી 1800 રૂપિયા 10 કિલોએ વેચાઈ રહી હતી. તાલાલા અને ઉના અને ગીરની કેસર કેરીનું માંગમાં વધુ પ્રમાણમાં માંગ જોવા મળી રહ્યું છે. જૂનાગઢના માર્કેટ યાર્ડમાં પણ કેરીનું આગમન થયું હતું મિત્રો. ત્યારબાદ ખેડૂતો માટે આનંદના સમાચાર. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે 10થી 12 મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા રહેશે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની આગાહી કરી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના કરવામાં આવી છે. દેશમાં 104થી 110% વરસાદની નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ 90 સેમી વરસાદની પડી શકે છે. ચોમાસું 1 જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. અલનોની અસર કરતાં ચોમાસું સારું રહેશે મિત્રો. એટલે કે ભારતમાં હવે 90 સેમી કરતાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો ક્ષત્રિયોના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા. રૂપાલાને શાંતિ નહીં મળે. પુરુષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય આંદોલનમાં પાર્ટ 2ની રણનીતિ બનાવવાના મૂડમાં છે. આજે અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં 400 જેટલા લોકો પહોંચ્યા હતા. આ બેઠકમાં રાજપૂત સંકલન સમિતિ અને રાજપૂત સમાજની 92 સંસ્થાઓના પ્રતિનિધિઓ છે, જે ગોતા રાજપૂત ભવનમાં યોજાઈ હતી. આ બેઠક પછી પ્રેસ કોન્ફરન્સ કરાશે, જેમાં મોટી જાહેરાત પણ થઈ શકે છે મિત્રો. એટલે કે આ વર્ષે રૂપાલાને શાંતિ મળી શકશે નહીં.
ત્યારબાદના સમાચાર જાણીએ તો રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો ફાયદો ઉઠાવી રહ્યું છે ચીન. રશિયા યુક્રેન યુદ્ધમાં ચીનની દખલગીરી પર G7 દેશોને નારાજગી વ્યક્ત કરી છે. G7 સમૂહે ચીનની કંપનીઓ દ્વારા રશિયાને યુક્રેન વિરુદ્ધ શસ્ત્રો અને અન્ય સામગ્રીઓ વેચવા પર ઠપકો આપ્યો છે. ઇટાલીમાં આયોજિત G7 કોન્ફરન્સમાં યુએસ સ્ટેટ સેક્રેટરી એન્ટની બ્લિંકને કહ્યું કે તમામ દેશોને ચીન પર દબાણ વધારવું જોઈએ, તે રશિયાને હથિયારની સપ્લાય ન કરે. ચીન પોતાના ફાયદા માટે રશિયાને મદદરૂપ થઈ રહ્યું છે મિત્રો, એવું પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઈરાક પર હવાઈ હુમલો. ઇઝરાયલ અને ઈરાનના વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે મિલિટરી બેઝ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું ત્યારે 8 લોકો ઘાયલ થયા હતા. ટાઈમ્સ ઓફ ઇઝરાયલના જણાવ્યા અનુસાર ઈરાનની સમર્થિત પોપ્યુલર મોબિલાઇઝેશન ફોર્સ હેડક્વાર્ટર પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી આ હુમલાની જવાબદારી કોઈએ લીધી નથી. પીએમના આ હુમલા માટે અમેરિકા પર આરોપ લગાવવામાં આવ્યો છે મિત્રો, એટલે કે યુએસએ પર હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતીઓને મોટી રાહતના સમાચાર. રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 7 દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં પણ ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીથી પણ રાહત મળી શકે છે. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમી અને દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસરો છે. આપને જણાવી દઈએ કે હાલ રાજ્યમાં ઘણા શહેરોમાં 40 ડિગ્રીથી આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે મિત્રો. ત્યારબાદ અમરેલીમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પીએમ મોદી પાસે 2047નું વિઝન. સીતારમણ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે અમદાવાદમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં વિપક્ષ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે અન્ય પક્ષો દેશને આગળ કેવી રીતે લઈ જવા તેનો વિચાર કરતા નથી. પીએમ મોદી કેવી રીતે હટાવવા તે અંગે વાત કરે છે. વિકસિત ભારતનું 2047નું વિઝન નથી. શિક્ષણ, આરોગ્ય, રાંધણ ગેસ, પાણી લોકો સુધી પહોંચી શકે તેની ચિંતા સરકાર કરે છે. સામાન્ય વર્ગના લોકોને સરળતાથી લોન મળે તેવા પ્રયત્નો સરકારે પણ કર્યા છે મિત્રો. ત્યારબાદ જાણીએ તો ટ્રેનના મુસાફરો માટે ગુડ ન્યૂઝ. ટ્રેનમાં મુસાફરી કરતા પ્રવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. રેલવે મંત્રાલયે વેકેશનને ધ્યાનમાં રાખીને મોટાભાગની ટ્રેનોની સંખ્યામાં 43%નો વધારો કર્યો છે. રેલવે વિભાગના ટ્રેનમાં ફેરામાં વધારો કરશે. રેલવે વિભાગના ઉનાળામાં ટ્રેનોને 9111 ફેરાનું સંચાલન કરશે. ટ્રેનોમાં વધારો કરાતા રેલવે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં મિત્રો. એટલે કે ઉનાળામાં પ્રવાસે જતા વ્યક્તિઓને હવે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટીતંત્રને કહેવામાં આવ્યું છે કે મહેસૂલ અને નવાબ અને દરબારીઓએ કેરી ખાધી અને ખુશ થઈ ગયા હતા મિત્રો.
ત્યારબાદ જાણીએ તો લાલ ડુંગળીની બજારમાં ભાવ વાત કરીએ તો કાલે 16/04/2023ને મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ 150 રૂપિયાથી 311 સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 122થી 347 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં 134થી 217 સુધી બોલાયા હતા મિત્રો. ત્યારબાદ આગામી દિવસો માટે આંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ઉનાળામાં તાપમાન રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાન ઘટશે. આગામી તારીખ 20 અને 21 એપ્રિલે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. આંબાલાલ પટેલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વાદળો. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા